padara ખાતે વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકાના વિવિધ ગામોમાં રોડ રસ્તાઓ નવીન બનાવવા તેમજ રોડનું રીસર્ફેસિંગ તેમજ ગટર લાઇન સાથે વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજ રોજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને BAPSના સંતોના હસ્તે ચાણસદ ગામની ભાગોળે ચાણસદથી વડોદરા માણેજાને જોડતા ખલીપુર રોડનું રીસર્ફેસિંગ વાઇન્ડિંગ કામ, જે અંદાજિત 3 કરોડ 52 લાખના ખર્ચે તૈયાર થનાર છે, જેનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. સાથે સાથે ચાણસદ ગામ ખાતે અન્ય વિકાસના કામોના ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા હતા, જેમાં રોડ, પેવર બ્લોક, આંગણવાડી રિપેરિંગ સહિત 7,50,000ના ખર્ચે તૈયાર થનાર છે. તેમજ પીવાના પાણીની પાઇપલાઇન, અન્ય રોડ તેમજ ગટર લાઇન, અન્ય પેવર બ્લોક સહિત 11 જેટલા કામો જે અંદાજિત 31,25,000ના ખર્ચે તૈયાર કરવામાં આવેલ છે, તેનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, BAPS Swaminarayan સંપ્રદાયના પૂજ્ય નારાયણ ભૂષણ સ્વામી તેમજ નિશ્ચિલ સ્વરૂપ સ્વામી સાથે તાલુકા પંચાયત પ્રમુખ તેમજ જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યો અને ભાજપાના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થળ એવું ચાણસદ ગામ અને ચાણસદ ગામથી ખલીપુર અને ત્યાંથી વડોદરા માણેજા જવાય છે. તો આ રોડ ઘણા વર્ષોથી એ બિસ્માર હાલતમાં હતો. ઘણા વર્ષોથી આ રોડ પર કોઈ સમારકામ કરવામાં આવેલું નહોતું અને આજે પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ પર લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આવી રહ્યા છે, ત્યારે પાદરા તાલુકાના ચાણસદ ગામથી ખલીપુર સુધીનો રોડનું રીસર્ફેસિંગ અને સ્ટ્રેન્થનિંગનું કામ આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. આ રોડ લગભગ 3.5 કરોડના ખર્ચે બનનાર છે. આ રોડ બનવાથી એ ભાવિક ભક્તોને ખૂબ જ સુવિધા ઊભી થશે. પાદરા તાલુકામાં આવવા માટે વડોદરાથી માણેજા થઈને સીધું જ પાદરા તાલુકાના ચાણસદ ગામે આવી શકાશે. તેના માટે આ રોડ ખૂબ જ ઉપયોગી સાબિત થશે.